ખેડબ્રહ્મા એ પી એમ સી ખાતે આજે શુભ મુહૂર્તમાં હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું. ખેડબ્રહ્મા એપીએમસીમાં જાહેર હરાજીનું મુહૂર્ત એપીએમસીના ચેરમેન અને વાઇસ ચેરમેનની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. ખેડબ્રહ્મા એપીએમસીના નવીન માર્કેટયાર્ડ ખાતે ખેડૂત અને વેપારીઓની હાજરીમાં જાહેર હરાજીનું મુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે માર્કેટયાર્ડના ચેરમેન હીરાભાઈ પટેલ અને વાઇસ ચેરમેન ચેતનભાઈ મહેતાના અધ્યક્ષસ્થાને હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું હતું. આ હરાજીમાં કપાસ, સોયાબીન, મગફળી, અડદ અને અન્ય પાકોનો સમાવેશ થતો હતો. સૌપ્રથમ કપાસની હરાજી કરવામાં આવી હતી, ત્યારબાદ સોયાબીનની હરાજી થઈ. સોયાબીનનો સૌથી ઊંચો ભાવ પ્રતિ ક્વિન્ટલ આઠસો પચાસ રૂપિયા અને નીચો ભાવ આઠસો એક રૂપિયા બોલાયો હતો. કપાસનો સૌથી ઊંચો ભાવ ચૌદસો અને નીચો ભાવ એક હજાર ત્રણસો સાઠ રહ્યો હતો. મગફળીનો સૌથી ઊંચો ભાવ હજાર અને નીચો ભાવ આઠસો પચાસ રૂપિયા નોંધાયો હતો, જ્યારે અડદનો સૌથી ઊંચો ભાવ એક હજાર ત્રણસો બાસઠ અને નીચો ભાવ અગિયારસો એકાણું રૂપિયા રહ્યો હતો. વેપારીઓ દ્વારા ખેડૂતના માલની ઉત્સાહપૂર્વક ખરીદી કરવામાં આવી હતી. તેમાં ખેડૂતો અને વેપારીઓમાં ખુશી જોવા મળી હતી અને વાઇસ ચેરમેન તરફથી હાકલ કરવામાં આવી હતી કે ખેડૂતો પોતાની જણસી માર્કેટ યાર્ડમાં આપે અને ઊંચો ભાવ લે તેવું માર્કેટ યાર્ડના વાઇસ ચેરમેને જણાવ્યું હતું. Chandrashekhar Bhavsar, the News of Gujarat, Khedbrahma.